ફૂલ પેટ ભરીને જ ખાઈ લીધું એમ આમ કાચું પાચું નહીં મેલ્યું ને પેટ ફાર ફાર લાગે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો દોસ્તો, આપણે સવાર સવારમાં રોટલા બને છે, આ બને છે, આ લોડી પર છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો મિત્રો, આ છે ભૂંડળાનું કામ. આ તમે જોઈ શકો છો, આ ફાડ નાખીને પાઇપ, આ બીજી ફાડ નાખીને આખી પાઇપ આખી રાતમાં ફાડ નાખેલી હોયેલી. ને બીજો આ ફાડ નાખીને આ તમને દેખાય, આ હા આ આ ફાડ નાખીને આખી પાઇપ ફાડ નાખીને એક આ આ આખી પાઇપ પોલારી કરી નાખીને. હા એ હા આવું કામ છે ભૂંડડાનું. તો પાઇપ હાથ છોઈને મેકજો. હા, તો દોસ્તો, મેં ખેતરમાં આવેલો પાણી ચાલુ કરવા, પણ ભૂંડળો પાઇપ આખી ફાડ નાખેલી હોયેલી. તેન રોલ ફાડ નાખ્યા તેન. આ કાલે પંદાડે લાવેલા નવો થયો, એક જ વખત પોની વાયરું અને ફાડી નાખ્યો. આવીને હોંદા કરી કરી ભેગો કરીને વારવાનું ચાલુ કરેલું છે આપણે ખેતરમાં. પોણી ટુકડા કરી કરી અવલ અવલ તો કાપી નાખ્યા ને વારી હવે હોતા નહીં હોય પાછા. તો દોસ્તો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે આપણે ખેતરમાં ભાત આવી ગયું છે. તો આ છે ગલકાની શાક ને આ છે ખાટું દૂધ ને આ છે ભાત ને આ છે મકાઈનો રોટલો. તો હાલો આપણે જમી લઈએ. તો મિત્રો, આપણે અત્યારે પેટ ભરીને જમી લીધું છે, એટલે ફૂલ પેટ ભરીને જ ખાઈ લીધું એમ આમ કાચું પાચું નહીં મેલ્યું ને પેટ ફાર ફાર લાગે.
દોસ્તો, અત્યારે એક વાગ્યો છે, એક બપોરનો એક. હવે આપણે આ વીડિયો સવારે સાત વાગે Hitesh Rathva vlog YouTube ચેનલની અંદર અપલોડ થઈ જશે, તો જોવાનું ભૂલતા નહીં. જી. હે ગાઈસ, આજનો વ્લોગ અહીં જ સમાપ્ત કરીએ. મળીએ કાલે સાત વાગ્યે એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બાય બાય.